નમસ્કાર બીટીએસ ન્યુઝમાં આપણું સ્વાગત છે આપણી સાથે હું છું રાણા એક નજરાજના મુખ્ય સમાચારો પણ અમદાવાદમાં આવેલ પીરાણા તીર્થધામમાં બનેલ ઘટનાના પડઘા સુરતમાં પણ જોવા મળી રહ્યા છે રોજ જે ઘટના બની હતી જેના કારણે હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકોની ધાર્મિક લાગણી દુભાતા સુરતના નોર શાહી મોમીન જમાત ટ્રસ્ટ દ્વારા આજ રોજ કલેક્ટર કચેરી ખાતે યોગ્ય કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અમદાવાદ પીરાણા ખાતે ગત દિવસોમાં બનેલ ઘટનાને પગલે હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકોની ધાર્મિક લાગણી દુભાતા પીરાણામાં થયેલ ઘટનાને લઈ સુરતમાં નોરશાહી મોમિન જમાત દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અમદાવાદમાં પીરાણા તીર્થધામમાં ગત સાતમી મેના રોજ પીરાણા તીર્થધામ ખાતે કેટલાક લોકો દ્વારા પીરાણાતી તીર્થધામમાં ઇમામ સાબાવાની સમાધિ તથા ભગવાનની મૂર્તિઓની તોડફોડ કરવામાં આવી હતી. જેને પગલે પીરાણામાં માહોલ તંગ થયો હતો. જેના પડઘા સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. જેથી સુરતમાં પણ નૂર શાહી મોમાઇન જમાત ટ્રસ્ટ દ્વારા આ મામલે યોગ્ય ન્યાયની માંગણી સાથે કલેક્ટર શ્રીને આવેદનપત્ર પત્ર આપવામાં આવ્યું હતું. જે આપનો પરિચય જી મારું નામ મોહમ્મદ ઇમરાન મીઠાઈવાલા છે. આજે શું રજૂઆત લઈને આવ્યા?

જે લગભગ છસો વર્ષ ઉપરાંત આ બાવાની દરગાહ થઈ ગયા છે પૌરાણિક કાળથી આ દરગાહ અહીંયા આ મુકામે પીરાણા ગામે આવેલી છે પાછલી તારીખ સાત પાંચ બે હજાર ના દિવસે રાત્રિના સમયે ત્યાંના પટેલ ટ્રસ્ટી કચ્છી પટેલ ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ જે ટ્રસ્ટીઓ ત્યાં એમની સાથે મળેલા છે એમના મેણા પીપળામાં હિમામશાહ બાવાની કબર તેમના સુપુત્ર હઝરત નર અલી મોહમ્મદ તાદાની કબર તેમજ હિમામશાહ બાવાની પત્ની ફાતેમા અમ્માની કબર તેમજ દરગાહના પ્રાંગણમાં આવેલ હઝરત હાજર બેગ બાવા તેમજ મુસ્તુમા બાવા અને અન્ય ચૌદ કબરોને તોડી અને તે લોકો પોતાના મન મુજબ એ કબરોને સમાધિ નું સ્વરૂપ આપવાના દુષ્કૃત્ય કર્યું છે કબરો તોડી પાડવાની આ આ માનનારા હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે આસ્થાને હિમામશાહ બાવાની દરગાહ એ અમારી માતૃ સંસ્થા કહેવાય કારણ કે હિમામશાહ બાવાના પ્રપોત્ર હજરત નુરસાવા રમતુલ્લાલે જેમની દરગાહ પણ તે જ પ્રાંગણ ની અંદર હિમામશાબાવાની દરગાહ ની બાજુમાં આવેલી છે દરગાહ એક્ચુઅલી એમાં એમાં એવું છે કે હિમામસા બાવાની દરગાહમાં આસ્થા રાખનારા મુસ્લિમો જ નથી હિન્દુ ધર્મના લોકો પણ છે અને વર્ષોથી આ પરંપરા ચાલતી આવેલી છે અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હતો બંને સમાજના લોકો પોતાની રીતે ત્યાં આસ્થા રાખીને ફૂલ ચાદર ચડાવતા હતા હિન્દુ લોકો દીવાબત્તી કરવા આવતા હતા તે મુજબ વર્ષોથી ચાલતું આવ્યું પણ જ્યારથી આ હર્ષદ પટેલ સાહેબ જે ટ્રસ્ટી બન્યા છે ત્યાંના તો તેમણે આ ભેદભાવ કરવાની શરૂઆત કરી છે અને દરગાહને મંદિરનું સ્વરૂપ આપવાની કોશિશ એ લોકો કરી રહ્યા છે જે કોઈ પણ કાળે અમે નુર શાહી જમાત લોકો જે મુસ્લિમ સમુદાયના છે અમે સહન કરીશું નહીં અને એ લોકો વિરુદ્ધ કડક કડક કાર્યવાહી કરવામાં આવે એ બાબતે અમે કલેક્ટર કચેરી સુરત ખાતે આવેદનપત્ર આપવા આવેલા છે આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે જે પીરાણા ગામ મુકામે જે આ બનાવ બન્યો તેના બીજા દિવસે ત્યાંના મુસ્લિમ સમુદાયના લોકો જે સૈયદ સમાજ છે જે ઇમામ સાહેબ આ રહેમતુલ્લાહ અલયના એ આપકા પરિચય ઇકબાલ ફરામ નૂર સાહેબ મોમીન જમાતના સેક્રેટરી અમદાવાદ પીરાણા ખાતે ઇમામ સાહેબ ના મજાર પર જે ગેર મુસ્લિમો તરફથી મજાર તોડીને જે ગેરકૃત્ય કરવામાં આવ્યું છે તેના માટે અમે આજે કલેક્ટર શ્રી સાહેબને આયરન પત્ર આપવામાં આપવા આવ્યા છે આયરન પત્રનું કારણ એ છે કે જે મજાર 600 વર્ષ સુધી જે અમે નૂર થઈ મુમી જમાતના એટલે નૂર સાબાવા એમના પર પર દાદા થાય એમનો મજાર શહીદ કરીને બીજું કોઈ કૃત્યો કરવા માટે એ લોકો કંઈ એ મુહિમ ચલાવી રહ્યા છે તેના માટે આજે જે જે મજાર છે જે મુસ્લિમ સમાજ એટલે સમગ્ર ભારતના મુસ્લિમ સમાજ ને લાગણી દુભાઈ છે એમના પહોંચાડી છે તેના માટે કડક માં કડક પગલા લેવામાં આવે અને જે નિર્દોષ બંધ કર્યા છે તેનું એને છોડવામાં આવે અને જે આ કૃતિઓ કરવામાં આવેલ છે તે લોકોને કડક પગલા લઈને ધરપકડ કરવામાં આવે ને કડક માં કડક સજા કરવામાં આવે જો આમ નહીં કરીશું તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે

આ પ્રોગ્રામ વર્ષો થી ચાલી રહ્યું છે આ લડાઈ પહેલેથી ચાલી છે અમારા કેસ પેન્ડિંગ કોર્ટમાં પડ્યા છે અમદાવાદમાં હાઈકોર્ટમાં અમે દિલ્હી હાઈ દિલ્હી સુપ્રીમ કોર્ટમાં ભી જવાના છે જે કામ ખોટું થયું છે એના માટે અમારી લાગણી દુભાઈ છે તે ખોટું કર્યું કરવામાં આવેલ છે